નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારો અમારી યુટ્યુબ ચેનલ Only You ની અંદર. આજે છે તારીખ નવ સાત નવ બે હજાર ચોવીસ અને શનિવારના જો તાજા સમાચારની વાત કરીએ તો બસો ત્રીસની કિલોમીટરની ઝડપે મિત્રો ખાસ કરીને આ વાવાઝોડું બન્યું છે. દક્ષિણ ચીનની અંદર મિત્રો તેની અસર પણ મિત્રો ભારતની અંદર થવાની છે, એટલું જોરદાર વાવાઝોડું છે. ખાસ કરીને આજના વિડીયોની અંદર વાત કરશું ચોમાસું અને ખાસ કરીને સૌરાષ્ટ્ર, કચ્છ, ઉત્તર ગુજરાતમાં વરસાદને લઈને મોટી આગાહી તેમજ ચોમાસાની વિદાય ક્યારે થશે. ખાસ કરીને ચોમાસાની વિદાય દર વર્ષે સપ્ટેમ્બર મહિનાના અંતની અંદર શરૂ થઈ જતી હોય છે. આમ તો જોવા જઈએ તો સત્તાવાર તારીખ સત્તર છે, એટલે કે ચોમાસાની વિદાય ક્યારે થશે તેને લઈને મિત્રો ખાસ કરીને આજના વિડીયોમાં આપણે વાત કરવાના છીએ. તેમજ મિત્રો Varsad na samachar પણ મિત્રો આપણે જોવાના છે. ગઈકાલે ક્યાં વરસાદ પડ્યો, સાયક્લોન પણ હજી એક બનવાનું છે, જે ખાસ કરીને વરસાદનો મેપ છે વિડ્રોલનો, એને પણ જોવાના છીએ. તેમજ સાયક્લોનની તારાજીની પણ વાત કરવાના છીએ, કેટલી ઝડપ છે તેની પણ વાત કરવાના છીએ. ભારતીય હવામાન વિભાગની આગાહી અને ગુજરાત હવામાન વિભાગની આગાહી. તો આ તમામ અને મિત્રો હજુ પણ ત્રણ નક્ષત્ર એટલે કે ઓથરા, હસ્ત નક્ષત્ર અને ચિત્રા, જેના વાહન પણ મિત્રો હાથી, મોર અને ભેંસ છે. તો આ નક્ષત્રની અંદર વાહનોને ખૂબ જ વરસાદ ગમતો હોવાથી આ નક્ષત્રમાં કેવો વરસાદ થશે તો તેને લઈને પણ મિત્રો આજના વિડીયોમાં આપણે વાત કરવાના છીએ. તો ખાસ કરીને આ વિડીયોને અંત સુધી જોજો. તેમજ અમારી યુટ્યુબ ચેનલ Only You પર આપ નવા હોવ તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, તેમજ મિત્રો આ વિડીયોને લાઇક કરી દેજો. તેમજ અમારું ફેસબુકમાં ઓનલી ગુજરાત Varsad na samachar આ પેજ છે, આ પેજને હજુ સુધી તમે ફોલો ન કર્યું હોય તો જરૂરથી ફોલો કરી દેજો. ખાસ કરીને આપણે જો વાવાઝોડા એટલે કે ખાસ કરીને વાત કરવા જઈએ તો અહીંયા એક મિત્રો મેપ છે જેની અંદર તમે જોઈ શકો છો જેવી રીતે મિત્રો લો પ્રેશર એરિયા બની રહ્યું છે તેવું જ મિત્રો ખાસ કરીને વેસ્ટર્ન ડિસ્ટર્બન્સની અંદર પણ લો પ્રેશર એરિયા બની રહ્યા છે. અને આ લો પ્રેશર એરિયા ખાસ કરીને હવે મિત્રો તેમનો ધક્કો છે એટલે કે સૂકા પવનોનો ધક્કો છે એ ભારત તરફ મારશે, એટલે કે જે આ લો પ્રેશર એરિયા બનશે તે મિત્રો આગળ સુધી જઈ શકશે નહીં. મિત્રો આપણે લાઈવ વિડીયોમાં પણ તેની વિગતવાર વાત કરવાના છીએ. અત્યારે મિત્રો આપણે ગઈકાલે પડેલા વરસાદના ડેટાની જો વાત કરીએ તો ગાંધીનગરના માણસાની અંદર વહેલી સવારે જ મિત્રો માત્ર બે કલાકની અંદર ત્રણ ઇંચ વરસાદ પડી ગયો. તો અહીં તમે જોઈ શકો બે પોઈન્ટ નવ્વાણું એટલે કે ત્રણ ઇંચ સુધીનો વરસાદ. આ સિવાય ગાંધીધામના દહેગામમાં પણ વહેલી સવારે મિત્રો ખાસ કરીને બે પોઈન્ટ ત્યાસી એટલે કે પોણા ત્રણ ઇંચ સુધીનો વરસાદ પડ્યો. આ સિવાય નર્મદા, ખેડા, વડોદરા, ભાવનગર જોઈ શકો જુદા જુદા વિસ્તારોની અંદર મિત્રો એક ઇંચથી લઈને બે ઇંચ ટોટલ આપણે જો વાત કરવામાં આવે તો દોઢસો જેવા ખાસ કરીને તાલુકાની અંદર વરસાદ પડ્યો છે. પરંતુ ખાસ કરીને આ વરસાદ છે એવરેજ છે, ભારે વરસાદની આગાહી નથી. હવે મિત્રો આપણે જોશું ખાસ કરીને એક લો પ્રેશર એરિયા મિત્રો બંગાળની ખાડીની અંદર હજુ પણ બની ચૂક્યું છે અને તે મિત્રો આગળ વધી અને મિત્રો ખાસ કરીને જોવા જઈએ તો એ રાજસ્થાન તરફ મિત્રો વધારે ફંટાવાની શક્યતા છે. ગુજરાત તરફ મિત્રો આ સાયક્લોન આવે તેવી મિત્રો કોઈ શક્યતા નથી, પરંતુ તેની અસર જરૂરથી દેખાશે, જેને લઈને ગુજરાતના ઘણા ખરા વિસ્તારોમાં સારો વરસાદ જોવા મળશે. તેની પણ મિત્રો આપણે વાત કરશું. આ સિવાય આપણે જો વાત કરવામાં આવે તો દર વર્ષે મોન્સૂન વિડ્રોલ એટલે કે ક્યારે વિદાય લેતું, જેમ પહેલી જૂને કેરળની અંદર ચોમાસું બેસતું હોય છે તેમ હવામાન વિભાગ છે સત્તાવાર રીતે ચોમાસું ખાસ કરીને વિડ્રોલ એટલે કે વિદાય લેવાની પણ તારીખ જાહેર કરતો. અહીંયા રેડ કલરની લીટી જોઈ શકો છો, જેની અંદર તમે જોઈ શકો છો કે સત્તર તારીખથી ચોમાસું છે એટલે કે સત્તર નવ એટલે કે સત્તર સપ્ટેમ્બરથી ચોમાસું વિદાય લેતું હોય છે. ગુજરાતની જો વાત કરવામાં આવે તો વીસ સપ્ટેમ્બરથી ગુજરાતની આજુબાજુ એટલે કે આમ તારીખ જો જોવામાં આવે તો પચીસ સપ્ટેમ્બરની આજુબાજુમાંથી કચ્છ, બનાસકાંઠા, પાટણના એરિયામાંથી ચોમાસું છે એ એટલે કે આ મહિનાના એન્ડની અંદર વિદાય લઈ લેતું હોય છે. અને સો ખાસ કરીને સૌરાષ્ટ્રની જો વાત કરવામાં આવે તો ત્રીસ સપ્ટેમ્બરની આસપાસ ચોમાસું વિદાય લેતું હોય છે. પરંતુ આ વખતે પણ મિત્રો એવા સંકેત મળી રહ્યા છે કે જે પ્રમાણે મિત્રો તારીખ બતાવવામાં આવી રહી છે એ જ પ્રમાણે ચોમાસું છે આ વખતે વિદાય લેતું છે એ જોવા મળે તેવી પૂરેપૂરી શક્યતા હાલ મિત્રો જોવા મળી રહી છે, જે આપણે અગાઉ પણ મેપ જોયો. તેમજ મિત્રો તમે જોઈ શકો છો સાયક્લોન ખૂબ જ ભયાનક છે, તેની ઝડપ છે બસો ને ત્રીસ કિલોમીટર પ્રતિ કલાક છે. તો અહીં તમે જોઈ શકો છો તારાજીના ખૂબ જ દ્રશ્યો સામે આવ્યા છે, જ્યાં ત્યાં તમે જુઓ શેડને આ તે બધું વિખાઈ ગયું છે. અને આ સાયક્લોન છે મિત્રો ખાસ કરીને ભારત તરફ આવી રહ્યું છે, એટલે કે ખાસ કરીને વિયેટનામમાં, બાંગ્લાદેશ ઉપર થઈ અને મિત્રો ખાસ કરીને ગુજરાત એટલે કે આવી રહ્યું છે આગળ. અહીંયા તમે જોઈ શકો છો લગભગ છ તારીખે સાત વાગે આની સ્પીડ મિત્રો બસો ને બેતાલીસ કિલોમીટર પ્રતિ કલાક હતી અને કેટેગરી પણ મિત્રો ચારની અંદર ખાસ કરીને આવી ગઈ, એટલે કે અતિમાં અતિ સૌથી વધારે લેવલનું મિત્રો યાગી નામનું ટાઇફૂન છે, એટલે કે ટાઇફૂન એટલે કે સાયક્લોન બન્યું છે. ખાસ કરીને ચીનના જે દરિયામાં બનતા હોય છે, જે વાવાઝોડા બનતા હોય એને આપણે ટાઇફૂન કહેતા હોય છે. તો આ જોરદાર મિત્રો ટાઇફૂન બની રહ્યું છે, તેની વાત મિત્રો આપણે આગળ કરશું. પરંતુ અહીંયા તમે જોઈ શકો ભારતીય હવામાન વિભાગે આજે પણ સાત તારીખે ગુજરાતની અંદર દક્ષિણ ગુજરાત, મધ્ય ગુજરાત અને ઉત્તર ગુજરાતમાં ઓરેન્જ એલર્ટ આપેલો, એટલે કે ભારેથી અતિ ભારે વરસાદ છૂટાછવાયા વિસ્તારોની અંદર આજે પણ ખાબકી શકે છે. આ સિવાય આઠ તારીખે ખાસ કરીને ઉત્તર, મધ્ય, દક્ષિણ ગુજરાતમાં ખાસ કરીને ઓરેન્જ એટલે કે પીળો કલર છે, પરંતુ ખાસ કરીને મહારાષ્ટ્રની અંદર તમે જોઈ શકો ઓરેન્જ કલર છે. તો દક્ષિણ ગુજરાતની અંદર આઠ તારીખે ખૂબ જ સારો વરસાદ જોવા મળી શકે છે. નવ તારીખે મિત્રો ગ્રીન એલર્ટ છે, પરંતુ મહારાષ્ટ્રની અંદર ખૂબ જ ભારે વરસાદની અસરને કારણે આ વિસ્તારમાં વરસાદ જોવા મળી શકે છે. દસ તારીખે સંપૂર્ણ રાહત છે. આ સિવાય અગિયાર તારીખેનો મેપ જોઈ શકો છો, સંપૂર્ણ ભારતની અંદર મિત્રો ખાસ કરીને વરસાદને લઈને કોઈ મોટી અપડેટ નથી, એટલે કે હવે ધીમે ધીમે મિત્રો ચોમાસાના વિદાયના અહીંયા મિત્રો સંકેત મળી રહ્યા છે.
ગુજરાત હવામાન વિભાગ શું કહે છે? તો ગુજરાત હવામાન વિભાગ હજુ પણ સાત અને આઠ તારીખે તમામ જિલ્લાની અંદર ખાસ કરીને છૂટાછવાયા વિસ્તારની આગાહી કરી છે, પરંતુ નવ તારીખથી તમે જોઈ શકો છો એની તીવ્રતામાં પણ ઘટાડો થશે, અમુક વિસ્તારમાં જ વરસાદ પડશે. અને અહીંયા તમે દસ તારીખે, અગિયાર તારીખ અને બાર તારીખનો મેપ પણ જોઈ શકો છો, જેની અંદર કોઈ મિત્રો વાધે વધારે એટલે કે ભારે વરસાદને લઈને કોઈ આગાહી દેખાતી નથી. એલર્ટની જો વાત કરવામાં આવે તો અહીંયા તમે મિત્રો જોઈ શકો છો, આજે ભારતીય હવામાન વિભાગે ખાસ કરીને ઓરેન્જ એલર્ટ આપેલું છે. તો એનો મતલબ કે ખાસ કરીને મહીસાગર, પંચમહાલ છે, દાહોદ, છોટાઉદેપુર, અહીંયા પીળો કલર ભાવનગર કરેલો છે. તો આ વિસ્તારોની અંદર ખાસ કરીને સારો વરસાદ જોવા મળી શકે છે અને આઠ તારીખે પણ સારો વરસાદ જોવા મળી શકે છે. ત્યારબાદ મિત્રો કોઈ ભારે વરસાદની આગાહી નથી. અને આપણે વાત કરી હતી ખાસ કરીને હજુ બે જોરદાર નક્ષત્ર બાકી છે. અહીંયા તમે જોઈ શકો છો નવમું નક્ષત્ર ઓથરા, જે મિત્રો તેર તારીખથી બેસવાનું છે, તેનું નક્ષત્ર, તેનું વાહન હાથી છે. ત્યારબાદ હસ્ત એટલે કે હાથીઓ નક્ષત્ર આવશે, છવ્વીસ નવથી બેસશે, વાહન મોર છે. ત્યારબાદ ચિત્રા, ઘેલી ચિત્રા છે, દસ દસથી બેસશે, તેનું વાહન પણ મિત્રો ભેંસ છે. તો આ ત્રણેય મિત્રો એવા નક્ષત્ર છે, આ ત્રણેય નક્ષત્રોને ખાસ કરીને જે વાહનો છે એને વરસાદ ગમે છે. તો આ નક્ષત્રની અંદર જોરદાર મિત્રો વરસાદ જોવા મળી શકે છે. અને ત્યારબાદ લાસ્ટમાં ખાસ કરીને સ્વાતિ નક્ષત્રની અંદર વાહન શિયાળ છે, જે મિત્રો દિવાળી ઉપર આવશે. તો આ બધું જોતા મિત્રો એવી રીતે લાગી રહ્યું છે, ખાસ કરીને આપણે દિવસે પણ વીડિયો મૂકેલા છે તેની અંદર સ્પષ્ટ બતાવેલું છે કે સાયક્લોનની અસર મિત્રો જે બંગાળની ખાડીની અંદર લો પ્રેશર બન્યું છે અને દક્ષિણ ચીનની અંદર લો પ્રેશર બન્યું છે, બંને લો પ્રેશર મિત્રો ખાસ કરીને ભેગા થઈ અને આગામી સમયની અંદર ભારતની અંદર મિત્રો અગિયાર બાર તારીખે ખાસ કરીને ભૂક્કા કાઢી નાખે તેવો વરસાદ લાવી શકે છે. અને આની સિસ્ટમની અસર જરૂરથી મિત્રો ગુજરાતમાં થશે. ઘણા ખરા વિસ્તારોની અંદર સારો વરસાદ છે જોવા મળી શકે છે અને ચોમાસાની વિદાય છે. ખાસ કરીને જોવા જઈએ તો આપણે જે મેપ જોયો એ પ્રમાણે, કારણ કે પાકિસ્તાન, અફઘાનિસ્તાન ઉપર હવે મિત્રો સાયક્લોન બની રહ્યા છે અને ખાસ કરીને સૂકા પવનો પણ આવી રહ્યા છે. તેને લઈને જોવા જઈએ તો સપ્ટેમ્બર મહિનાના છેલ્લા અઠવાડિયાથી સત્તાવાર રીતે ભારતીય હવામાન વિભાગ શ્રી ચોમાસાના વિદાયની જાહેરાત કરી શકે છે. અને આ સાયક્લોનની અસર મિત્રો ખાસ કરીને પૂર્વ ભારતની અંદર અને ખાસ કરીને મધ્ય ભારત અને ઉત્તર ભારતમાં જોવા મળશે. ગુજરાતની અંદર કોઈ ખાસ વધારે અસર જોવા નહીં મળે, પરંતુ તેની હિસાબે વાતાવરણની અંદર જરૂરથી ફેરફાર જોવા મળશે.